તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતની મુલાકાતે છે. આજે બનાસકાંઠામાં પ્રધાનમંત્રીની જનસભાઓ છે. વધારે વિગતો મેળવીએ, ત્યાં કેટલો ઉત્સાહ છે તે જોઈએ. સંવાદદાતા ઉદય રંજન અમારી સાથે જોડાયા છે. ઉદય, બનાસકાંઠામાં આજે પ્રધાનમંત્રીની જનસભા છે, કેવો ઉત્સાહ છે, કયા પ્રકારની તૈયારીઓ છે?
જરૂરથી ધરા, સૌથી પહેલા જો આપણે દેખાડી દઈએ સ્ટેજ જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે એ સભાને સંબોધન કરશે. તો અત્યારે તમે જોઈ શકો છો સ્ટેજ જે છે આખું તૈયાર કરી દેવામાં આવ્યું છે. એસપીજીનો કાફલો જે છે સ્ટેજની પાછળની તરફ છે. આખી આખી સુરક્ષાનો વ્યવસ્થા જે છે ઊભી કરી દેવામાં આવેલી છે. લોકલ પોલીસ જે છે બનાસકાંઠા એના દ્વારા પણ અત્યારે આખું બંદોબસ્તનું આયોજન કરી દેવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય સુરક્ષામાં તેને લઈને ધ્યાન રાખવામાં આવેલું છે. આ તરફ જે સ્ટેજ છે એની બાજુમાં તે વીવીઆઈપી જે છે એમની બેઠક રાખવામાં આવેલી છે. બાજુની તરફ તમે જોઈ શકો છો કે લોક સાહિત્ય કાર્યક્રમ માટેનું સ્ટેજ જે છે આખું બનાવવામાં આવેલું છે. અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનો જે દાવો છે એ દાવાને લઈને બે લાખ સુધીના લોકો જે છે આમાં એકઠા થઈ શકે છે અહીંયા અને સંબોધનની અંદર હાજરી આપી શકે છે. ત્યારે અહીંયાના જે સ્થાનિક લોકો જે છે એની સાથે વાત કરીશું અને ખાસ કરીને એક કાકા જે છે એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે આખું એક ગીત બનાવેલું છે એ ગીત અંગે આપણે સાંભળીશું. એ જે લોક સાહિત્ય કાર્યક્રમ જ્યારે ચાલુ થશે ત્યારે ગાવામાં આવશે, પરંતુ એ પહેલાં આપણે દર્શક મિત્રોને સંભળાવી દઈએ કે આ ગીત કાકા શું બનાવેલું છે અને કેવા પ્રકારનું ગીત છે. ગીત થોડુંક ગાઈને સંભળાવો.
હાજી, એ જી ભારતનો એ પ્રધાન બંકો વગાડ્યો છે વિશ્વમાં ડંકો. આ વિશ્વમાં ભારત દેહ છે મારો ને ગરવી આ ગુજરાત. વિશ્વમાં ભારત દેહ છે મારો ને ગરવી આ ગુજરાત. એ દામોદરનો જ દીકરો ઈ તો આ નરેન્દ્ર એમનો નામ, હીરાબાનો હીરલો હાસો વિશ્વમાં પડે ન પાસો. એ જ હીરાબાનો હીરલો હાસો વિશ્વમાં પડે ન પાસો. હા, સરદારજીનું આ સ્વપ્ન હતું ને અખંડ ભારતનું જ એમ સરદાર કેરું આ સ્વપ્ન હતું ને અખંડ ભારતનું જ એમ. એ ગુજરાતનો આ ગૌરવ વધાર્યું, આ કર્યા એ કામ તમામ બોલીને આ બીજું ન બોલે ભલે આખું બ્રહ્માંડ ડોલે. એ જી બોલીને આ બીજું ન બોલે ભલે આખું બ્રહ્માંડ ડોલે.
કાકા, ક્યાંથી ગીત લખવાની પ્રેરણા તમને મળી અને ક્યાં ગાવાના છો અત્યારે? આપ તમારો પરિચય આપશો થોડોક.
આમ તો મારો વ્યવસાય છે, અમે બારોટ છીએ એટલે ગીત બનાવવા, ગાવા, ગવરાવવા એ અમારો વ્યવસાય છે.
અને હું વડગામડા થરાદ તાલુકાનું ગામ છે જ્યાં રહું છું. મારું નામ ગગજીભાઈ બારોટ છે અને મને આ સાહેબના કાર્યોથી અને મારા ઘરે જ્યારે પોતે મુખ્યમંત્રી હતા ત્યારે ત્રીસ હજારનો જે સ્વાસ્થ્ય વીમો હતો એમાંથી મારા ઘરના માણસોને લાભ મળ્યો અને એ માટે કરી અને તે દીથી મેં આ પ્રેરણા લીધી છે અને તેથી સમયથી હું આ કાર્ય કરું છું.
તો ધરા ગગજીભાઈ બારોટ હતા, થરાદના છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાર્યશૈલીને ખાસ કરીને કાર્યોને લઈથી પ્રભાવિત થઈ અને જે લાભ લીધેલી સરકારી યોજનાનો તે ત્યારથી એમણે પ્રેરણા મળેલી છે. આ બેઠક વ્યવસ્થા આપણે જોઈ શકીએ છીએ, અત્યારે તો હાલ ખાલી છે વીવીઆઈપી માટેની, પરંતુ ધીમે ધીમે પાછળની તરફના દ્રશ્યો દેખાડીશું. અમિતે કહીશ કે પબ્લિક જે છે ધીમે ધીમે હવે અંદર પ્રવેશી રહી છે અને બેઠક વ્યવસ્થા જે આખી ઊભી કરવામાં આવેલી છે ત્યાં ધીમે ધીમે ગોઠવાઈ રહ્યા છે. ખાસ કરીને ઉનાળાનો સમય છે ધરા, ત્યારે સફેદ કલરના ડોમ બનાવવામાં આવેલું છે, પંખા જે છે બધી જગ્યાએ મૂકવામાં આવેલા છે, સાથે તે પાણીના ફુવારા જે છે પણ થઈ રહ્યા છે.
બિલકુલ
એટલે કે જે વ્યક્તિઓ સભામાં આવશે અને એમને ક્યાંય ગરમીનો અહેસાસ ન થાય એ માટેથી આખી વ્યવસ્થા જે છે અહીંયા ઊભી કરવામાં આવેલી છે.
જી,
અને ત્રણ વાગ્યાની આસપાસ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે અને જનસભા જે છે સંબોધશે. ધરા.
બિલકુલ ઉદય.